નમસ્કાર મિત્રો, સ્વાગત છે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 તારીખ 10/10/2025ના રોજ, એટલે કે 10મી ઓક્ટોબરે ધોરણ 7નું દોસ્તો જે વિજ્ઞાનનું પેપર લેવાનું છે એનું આ આપણે મોડેલપેપર લઈને આવી ગયા છે તમારી સાથે. તમારે કુલ ગુણ 80 માર્ક્સનું પેપર છે, સમય 2 થી 5નો દોસ્તો. અને ખાસ સૂચના કે આ મોડેલપેપર છે, આખું પેપર આપણને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જાય. તો લગભગ દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હશે, જેના મોબાઈલમાં ના હોય પ્લે સ્ટોર પર જઈને ડાઉનલોડ કરી શકે છે અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાં જઈને પણ ગાઈડ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી શકે છે. ચલો ત્યારે જે પણ મિત્રો ચેનલ પર હજુ સુધી ફરી પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું આપણે ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ આજના પેપરમાં, આપણે સમય ન બગાડતા સાચો વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન નંબર 1 પૂછાય, 4 માર્કના પ્રશ્ન છે દોસ્તો. નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? રાઇઝોબિયમ, લાઇકન, કળશપર્ણ કે મશરૂમ? તો દોસ્તો કળશપર્ણ જે છે એ કીટાહારી વનસ્પતિ છે. નીચેના પૈકી કઈ વનસ્પતિ પરોપજીવી પોષણ દર્શાવે છે? અડુની વેલ, કળશપર્ણ, અમરવેલ કે બિલાડીની ટોપ? તો જવાબ આવશે અમરવેલ એ પરોપજીવી પોષણ દર્શાવે છે. કયા અવયવમાં કાર્બોદિત અને પ્રોટીનનું પાચન થઈ સરળ પદાર્થોમાં રૂપાંતર થાય છે? તો મોટું આંતરડું, અન્નનળી, જઠર કે નાનું આંતરડું? તમને દોસ્તો જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં એનો જવાબ જણાવી શકો છો. જવાબ આવશે ડી, નાનું આંતરડું. પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તો પ્રોટીનનું પાચન થઈ ગ્લુકોઝ બને છે, સેલ્યુલોઝ બને છે, ફેટી એસિડ બને છે કે એમિનો એસિડ બને છે? તો પ્રોટીનનું પાચન થઈ એમિનો એસિડ નામનો સરળ પદાર્થ બને છે. કયું પ્રવાહી ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે? પાણી, કેરોસીન, મર્ક્યુરી કે દૂધ? તો ઉષ્મા વહનની રીતે દોસ્તો મર્ક્યુરી ગરમ થાય છે. આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મા પ્રકરણની કઈ રીતથી પહોંચે છે? તો સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મા પ્રસરણની કઈ રીતે? ઉષ્મા વહન, ઉષ્મા નયન, ઉષ્મા વિકિરણ કે આપેલા તમામ? તો પ્રશ્ન નંબર 6 નો જવાબ આવશે ઉષ્મા વિકિરણ રીતે પહોંચે છે. ચલો ત્યારે જોઈએ પ્રશ્ન નંબર 2, તફાવત આપો. ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારનો આપણે તફાવત આપેલો છે દોસ્તો. ભૌતિક ફેરફાર કોને કહેવાય અને રાસાયણિક ફેરફાર કોને કહેવાય? તો જે ભૌતિક ફેરફાર એટલે કે તેમાં પદાર્થોના ભૌતિક ગુણધર્મો જેવા કે પદાર્થોનો આકાર, કદ, રંગ, અવસ્થામાં ફેરફારો થાય છે. જ્યારે રાસાયણિક ફેરફારમાં તેના રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે. તેમાં ભૌતિક ફેરફારની વાત કરીએ તો તેમાં નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થતા નથી, જ્યારે રાસાયણિક ફેરફારોમાં તેમાંના નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થાય છે. ભૌતિક ફેરફારમાં કરીએ તો તે મોટે ભાગે ઉલટાવી શકાય તેવો ફેરફાર છે અને રાસાયણિક ફેરફાર મોટે ભાગે ઉલટાવી શકાતો નથી. ચલો આગળ જોઈએ, વિધાનો સાચા કે ખોટા જણાવો. કોપરની પટ્ટીને ગરમ કરવી એ ભૌતિક ફેરફાર છે, તો સાચું છે, પાછી ઠંડી થઈ જાય છે. ગરમીના દિવસોમાં લોખંડની કટાવવાની ક્રિયા ઝડપી હોય છે, ખોટું. ઉષ્માનો એકમ અંશ સેલ્સિયસ છે, ખોટું. શૂન્ય અવકાશમાં કોઈ પણ રીતે ઉષ્માનું પ્રસરણ થતું નથી, તો આ પણ ખોટું દોસ્તો. ચલો નીચે જોડકા આયા. અમરવેલ, અમરવેલને આપણે શું કહીશું? તો અમરવેલને આપણે પરોપજીવી વનસ્પતિ કહીશું. કળશપર્ણને આપણે કીટાહારી વનસ્પતિ કહીશું. બિલાડીના ટોપને આપણે મૃતોપજીવી વનસ્પતિ કહીશું અને લીલને આપણે સ્વાવલંબી વનસ્પતિ કહીશું. ચલો આગળ, નીચેના ભૌતિક અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. લોખંડની વસ્તુઓને કથ્થાઈ રંગનો કાટ લાગે છે, તો આ આવશે લોખંડની વસ્તુને, તો આ આવશે રાસાયણિક ફેરફારમાં. અહીંયા હું રા લખીશ, જે ભૌતિકમાં હશે એમાં ભૌતિક લખીશ. પછી બરફને ગરમ એ ભૌતિક આવશે. પછી ચોરસ કાગળવાળું ભૌતિક આવશે અને બાકીનું બધું રાસાયણિક ફેરફાર આવશે, રાસાયણિક અને રાસાયણિક. ચલો ત્યારે જોઈએ આગળ, કોઈ પણ બે પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. માંદા માણસનું શરીરનું તાપમાન માપવા માટે નર્સ કયા પ્રકારના થર્મોમીટરનો ઉપયોગ કરે છે? તો માંદા માણસના શરીરનું તાપમાન માપવા માટે નર્સ ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરે છે, એટલે કે દવાખાનાનું થર્મોમીટર. તાવ આવ્યો હોય ત્યારે શરીરનું તાપમાન કેટલું હોય છે? તો તાવ આવ્યો હોય ત્યારે શરીરનું તાપમાન 35 સેલ્સિયસથી વધુ, 35 સેલ્સિયસથી વધુ અને 42થી ઓછું હોય છે, 42થી ઓછું હોવું જોઈએ. બેજ સ્વાદે અને સ્પર્શે કેવા છે? બેજ સ્વાદે કેવા છે? સ્વાદે તુરા છે અને સ્પર્શે ચીકણા છે, સ્પર્શે ચીકણા છે. ચલો આગળ જોઈએ. નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક કારણો આપો. ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. બીજું, રોટલો બધો ચાવવાથી મીઠો લાગે છે. ત્રીજું, રસોઈ બનાવવા માટે ધાતુના વાસણનો ઉપયોગ કરવામાં આવે છે અને બરફના લાકડાના વેરને સ્વરમાં રાખવામાં આવે, વેરમાં રાખવામાં આવે છે. અહીંયા આવ્યો વાત આવી, આ બધા લાંબા વૈજ્ઞાનિક કારણો છે, એટલે આપણે આ જવાબો તમને એપમાં મળી જશે દોસ્તો. અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે, રહી ગયું. મનુષ્યના પાચન તંત્રની આકૃતિ નામ નિર્દેશન કરો. આખી સરસ મજાની એપ્લિકેશનમાં આનો સોલ્યુશન તમને મળી જશે. આપેલી આકૃતિમાં નામ નિર્દેશન કરો. જુઓ દોસ્તો, તમને આવી આકૃતિ પૂછાય તો એનો આ જવાબ છે. આ રીતે આપણે નામ નિર્દેશન કરેલું છે. શ્વાસ નળી શું કહેવાય, ફેફસા ક્યાં છે, પાંસળીઓ ક્યાં છે, ઉદર પટલ ક્યાં છે, બરાબર. તો આ આખી એનો જવાબ આપેલો છે. ચલો પ્રશ્ન નંબર 7 અની વાત કરીએ. 7 અનો પહેલો છે, આપણા સ્નાયુઓમાં અજારક શ્વસન ક્યારે થાય છે, તેની શું અસર થાય છે? જવાબ લાંબો છે એટલે આપણે એપમાં આપ્યો છે. નીચેના પદાર્થોનું એસિડ, બેઝ અને તટસ્થમાં વર્ગીકરણ કરો. તો અહીંયા તમને બધા નારંગીનો રસ, દહીં, સાબુ, લીંબુ આપ્યું છે. આપણે એને એસિડ, બેઝ અને તટસ્થમાં વર્ગીકરણ કરીશું. તો એસિડિક પદાર્થોમાં આવશે નારંગીનો રસ, પછી દહીં એસિડિકમાં આવશે, લીંબુનો રસ એસિડિકમાં આવશે અને વિનેગાર એસિડિકમાં આવશે અને આંબલીનું પાણી, ક્યાં ગયું આંબલીનું પાણી, આટલું એસિડિકમાં આવશે. જ્યારે બેઝમાં આવશે સાબુ બેઝમાં આવશે, બેકિંગ સોડા બેઝમાં આવશે.
પછી મિલ્ક ઓફ મેગ્નેશિયા બેઝમાં આવશે, ધોવાનો સોડા બેઝમાં આવશે, ભીંજવેલો ચૂનો બેઝમાં આવશે અને એમોનિયા બેઝમાં આવશે. હવે રહ્યો તટસ્થ પદાર્થો, તો મીઠું, સુરોખાર, ખાંડ, ગ્લુકોઝ, નિસ્યંદિત પાણી, આટલું આવશે તટસ્થ પદાર્થોમાં. આ રીતે આપણે નીચે અહીંયા સરસ મજાનું તમને વર્ગીકરણ આપેલું છે દોસ્તો. સ્પષ્ટતા કરો, જ્યારે આપણને કીડી કરે છે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ, શા માટે? તો શા માટે લગાવીએ છીએ? તો એનો જવાબ આપણને એપમાં મળી જશે. અને કારખાનામાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવા માટે તટસ્થ કરવામાં આવે છે, શા માટે? તો આનો જવાબ પણ તમને એપમાં મળી રહેશે. દહીંમાં ખાલી જગ્યા એસિડ છે, તો દહીંમાં દોસ્તો લેક્ટિક એસિડ છે, લેક્ટિક એસિડ છે. આપણે ફરી લખી દઈએ, દહીંમાં લેક્ટિક એસિડ છે. એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને શું કહીશું? એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા આપણે કહીશું. પાલકની ભાજીમાં ખાલી જગ્યા એસિડ રહેલો છે, પાલકની ભાજીમાં ઓક્ઝેટિક એસિડ રહેલો છે, ઓક્ઝેટિક એસિડ રહેલો છે. પ્રશ્ન નંબર 8 આપીએ, નીચે પ્રશ્નનો વાક્ય મુજબ જવાબ આપો. શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખીએ ખરા? તમારો જવાબ લખો. જવાબ એપમાં છે દોસ્તો વિસ્તૃત. ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતા કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? ક્ષાર એટલે શું? એપમાં જવું પડશે. લીંબુની સાથે બેકિંગ સોડા ભેળવા ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય પ્રકારે, તો આપણે એપમાં જવું પડશે. અને પાંચમા સવાલનો જવાબ પણ તમને એપમાં મળશે. ચાલો પ્રશ્ન નંબર 9 જોઈએ. વનસ્પતિમાં શ્વસન ક્રિયા સમજાવો, તો પ્રયોગ સાથે નિદર્શન સાથે એપમાં છે દોસ્તો. અને મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા વિધિ સમજાવો, તો આ પણ વિસ્તૃત જવાબ એપમાં લખેલો છે. ગાઈડ એપ્લિકેશન આજે તમારા મોબાઈલમાં હશે. આજે મેં એપમાં જવાબ બોલું છું એ બધા અંદર પેપરના ફોલ્ડરમાં તમને બધા જવાબ મળી જશે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો અને કમેન્ટમાં યસ લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.